બાપાને મસાલો લઈ.
હા, રાહુલ. જમા જેઠ કોક હાલો, મને લઈ લે. આ જો શું કરવાનું આવે, મજાક ઉડાડમાં જેઠ છે જો.
હવે તમે પગે પડે તો મારે કોક તો આલવું પડે ને.
જો લા.
500 નોટ આલો ભાઈ, ભાઈ પાછી આલ દેજો વિડીયો આગળ.
લ્યો ઓય.
ગાઈસ, ગોમડે આવી ગયા નિવેદ કરવા. જુઓ, આજે અમારે આઠમ કરીએ તે ચાઉનમાં, સતીમાં, ખોડિયાલમાં, ગોગા મહારાજ અને જોગણીમાના આજે નિવેદ કરવા અમે આવ્યા છીએ. ભોયણી અમારા ગામમાં આવ્યા છીએ, તો ચાલો અમારા સાસુની મુલાકાત લેવા જઈએ.
નિવેદ થાય, અમારા સાસુ નિવેદ બનાવવા. કારીમાં નિવેદ બનાવી છે. હું નિવેદના ટાઈમે આવી હો. અમારા નાની નાની વહુ હો. સેજી બોલ. જો મમ્મી, વાના શું કહેવાય?
મારી દો, મારી દો.
મરે તો બનાવે. અમારે આવું બનાવે. જો મંગુ કાચી, મજા? આ નાની વહુ આવી તો ચા તો પીવરાવો તમે. જો ગાઈસ, હું આવી તો ભાઈ આવા કાચી ને તો ચા ના પીવરાવો મને. હું નવી નવી પરણીને આવી હું.
ગેસ ચાલુ કરી આલું તો બનાવી.
તો ગાઈસ, જોઈએ હેડો, અમારા કુટુંબવાળા આજે આખું કુટુંબ ભેગું થયું. બંકાને હું કહું કે આપણે નિવેદ કરવા આવ્યા તો લોદરા જવાનું મોડું થાય, તો બંકો કે નિવેદ કરીને શાંતિ જવાનું હો, ચૂપચાપ બેહી રે, મને એમ કહી રહ્યા. આવજો બંકો, અમારા કાકાજી, મારા સસરા હ, અમારા દિયોર હ, ભત્રીજા છે. ટોટલી કુટુંબના આજે મોકળોજા પરિવાર ભેગો થયો છે. જો અમારા મોટા જેઠ બીજા અમારા જેઠ હ અને અમારું ગોમડું ને એનક ચડું ભોયણી. આ મોટા જેઠ હજુ અમને મજાક કરી રહ્યા મારી. આપણાને બધા સોડી જેવું જ રાખે, બધા મજાક મસ્તી કરે હ. આપણને કોઈ ખોટું લાગતું નહીં, એટલે બધા મજાક મસ્તી બધું મજાક કરે હ. ને આ બધા મારા કુટુંબવાળા બધા નિવેદ બનાવી રહ્યા તો જોઈએ. જુઓ, આમાં કાચી હાવું હ, આમાં જેઠાણી હ, પેલા આમાં સાસુમાં છે, પછી બબુડી બેઠી છે, ઘરમાં બધા બેઠા છે. મારા જેઠાણી છે, ભત્રીજાની વહુ છે, આ મારા નણદ છે અને સિગોતરમાં બિહારેલા ઘરમાં દર્શન કરવા અમે આવ્યા. તે દર્શન કરી જો નિવેદ તૈયાર થઈ ગયા માતાજીના, એટલે હવે પલ્લીની ઉતાવળ કરી રહ્યા. પલ્લી ભરવાની, વરસાદના કારણે થોડી વહેલું ભરવાની રાખી હતી. જો આ જેઠની છોડીઓ બેઠી હ, કુટુંબવાળા બધા બેસી ગયા, પલ્લી ભરવાની તૈયારી થઈ ગઈ. આપણે બંકાને ફોન આલીએ, બંકો થોડું શૂટિંગ કરી દેશે. બંકાને કીધું તમે થોડું શૂટિંગ કરો, અંદરનું શૂટિંગ બંકો કરશે. પલ્લી ભરાતી હતી અંદર, અમે બધા બહાર બેઠા હતા. જયુ રાજા વાહ, જુઓ, જો જયુ રાજા કોક કહે છે પપ્પાને, એટલે પપ્પાને બી ભાગતા હતા શીખર. દર્શન કરવાનું પલ્લી ભરવા બધા બેસી ગયા. ભુવાજી અમારા સસરા બેઠા સધીમાના ભુવાજી, અમારા ચંદુ કાકા સજોગડીમાના ભુવાજી, અમારા મંગા બાપા સ ચાઉનમાના ભુવાજી, ધૂળા પાસે ભટિયાર અને અમારા વિના જેઠ સ ખોડિયાલમાના ભુવાજી. જો ગાઈસ, અમારા બધા ભુવાજી બેસી ગયા હા અને માતાજીના નિવેદ થાય હા. અમારે કાલ આઠેમ કરી હતી, કોઈએ આજ કરી હે, કોઈએ કાલ કરી હતી, પણ અમે તો કાલે જ કરી હતી, સોમવારના દાડે અમારે આઠમ કરી. તમારે ચાણે કરીએ, કોમેન્ટમાં જણાવજો. જો અમારા માતાજીની મંદિરે કંઈક આવી સજાવટ કરી હતી છોકરાઓએ. મંદિરની સજાવટ, લાઇટો બધી છોકરાઓ અગાઉથી વહેલાથી કરી નાખી હતી. જુઓ, એ અમારા કાકા ચોલ્લા કરે છે માતાજીના. પલ્લી ભરવાની બધી તૈયારી થઈ જઈ હ. ધજાઓ લગાવી બંકાએ ને વિશાલે બધાને ધજાઓ લગાવી દીધી હતી. એ અમારા વિના જેઠ ગોગા મહારાજને નિવેદ કરી રહ્યા. જયું બેઠો બાપા જોડે. જો એના બાપા જોડે જયું કોક કહેવા જાય. એ ચોલ્લો કરે ચંદુ કાકાએ, બધાને ચોલ્લા થાય. માતાજી માં મારી હવનું સારું કરજે, શરૂઆત અમારી કરજે માં, બધાનું સારું કરજે માતાજી માં મારી. જો ગાઈસ, અમારું કુટુંબ આજે આઠમના દાડે બધું સહી કુટુંબ ભેગું થયું. માતાજીની આઠેમ કે દુનિયાના છેડે રહેતા હોય તો આઠમના દાડે ઘેર આવવું જ પડે. અને આપણે તો પહેલાં આઠમના દાડે હોજે 4-5 વાગે પહોંચી જઈએ. સવારમાં અમારા હાહુ વાળા, મમ્મી પપ્પાને બધા પહોંચી જાય, આપણે હોજનાર પહોંચીએ. જો ગાઈસ, વિના જેઠ બંકો બે હોમાં હોમી કોક કહેતા હતા. ચંદુ કાકાએ ચોલ્લો કર્યો બંકાનો. એ ગટુ રમી રહ્યો, જયલો ગટુ બે અલગથી રમતા. તે દાદા ને જયલો બે કોક કે હલે. હા, જો દાદા ને જયલો બે કોક રમી રહ્યા છે ખરું કે. બહાર બૈરા બેઠો એ બધા, અમે બધા બહાર બેઠા હતા અને મોટા ભુવા અને આદમી બધા મંદિરમાં બેઠા હતા. બંકો શૂટિંગ કરતા હતા, એટલે બંકાનું હાલ શૂટિંગ આવશે નહીં, બંકો શૂટિંગ કરવામાં જ પડ્યા હતા. આપણે બહાર બેઠા એ જુઓ, અને આપણે બેઠા ને બબુ ફરી રહી છે. ચાર પાંચ ગોણા ગાતા હતા પણ સંભળાતું નહોતું. ગોણા બાજુ નીચે વાગતું હતું એટલે ગોણા સંભળાતા નહોતા. જુઓ ગાઈસ, એ મેહુલ આવ્યો. અમારું નેનું મોટું કુટુંબ ભેગું થઈને આજે માતાજીને જમાડ્યા. આપણે રોજ જમીએ, માતાજીને વરસના એક દાડે તો જમાડવા કે નહીં, એટલે રાજી ખુશી કુટુંબ ભેગું થઈને માને જમાડ્યા. હા, જો ગાઈસ, એ વિશાલ મેલડીમાંનો ભુવાજી છે અમારા. હજુ ભૂવો બન્યો નહીં, બનાવવાનો હ, પણ પવન આવે હાલ મેલડીમાંનો. જો પલ્લી ભરાઈ જઈ, નિવેદ થવા મોડે બધા માતાજીના, ફુલાર ચડાય માતાજીના. હવે માતાજીનો પાઠ પથરાણો કરે છે. પછી બાર જોગણીમાનું નિવેદ કરવાની તૈયારી ચંદુ કાકા કરી રહ્યા. બાર જોગણીમાનું નિવેદ આપવા જશે હવે. અંદર નિવેદ બિવેદ થઈ ગયા. અને જયુ રાજા શિખર શું કરી રહ્યા? જો જયુ રાજા ફરી રહ્યા. તો એના પપ્પા એનું થોડું શૂટિંગ લઈ લીધું કે જયલોનું શૂટિંગ લેવું પડશે. એટલે કે જયલો પાછો વીડિયો ઘરે જઈને જુઓ તો કે હું આવ્યો નહીં અંદર. એટલે મારે જયલાને પહેલું બતાવવું બતાવ.
જો જોગણી માની વિધિ કરવાની. હવે જોગણી માનું પૂજા, જોગણી માનું નિવેદ કરવા હેડ્યા. જોગણી માનું નિવેદ કરવા જાય બા ચંદુ કાકાને. હું બંકાને એમ કહેતી હતી, જોગણી માનું નિવેદ કરવા જાય તો આનું શૂટિંગ લઈ લો. તે બંકો પા શૂટિંગ કરવા તો આનું જશે. બંકો જતા નતા તો મેં એમ કીધું જાઓ શૂટિંગ કરવા જાઓ, એટલે હું બોલી એટલે બા બંકા શૂટિંગ કરવા આવી ગયા. જો ગાઈસ, હવે જોગણી માનું બાર અમારા જોગણી માનું હોમા પગલે નિવેદ કરે હ. એ છે અમારા કાકાજી હ અને અમારા જેઠ છે. જુઓ, એટલે કે લક્ષ્મણના કાકા અને લક્ષ્મણના મોટા ભાઈ માં જોગણી માનું નિવેદ કરે હ. બાર અંદર માતાજીના ચાઉંડમાનું, સધીમાનું, ખોડિયારમાનું અને ગોગા મહારાજનું નિવેદ થઈ ગયું. એટલે આ બાર જોગણીમાનું નિવેદ હોમા પગલે કરશે. અંદર બધા નિવેદ થઈ ગયા પછી જોગણીમાનું કરશે અને શિગોતરમાનું નિવેદ હવારમાં કરશે. તો કોના કોના ગામમાં આવી રીતે પલ્લી ભરાય એ કોમેન્ટમાં જણાવજો. અમારા ગામમાં તો આવી રીતે પલ્લી ભરાય હ. વિશાલ ફુલાર લઈને આવ્યો હ. નિવેદ થઈ જાય પછી ફુલાર ચડાવવાના. ફુલાર ચડાવીને પછી અંદર માતાજીના જે થતી વિધિ હોય બધી કરવાની. પછી અમે તો થોડું નાચ્યા અને કૂદ્યા અને કારણ કે એવી મજા આવી પલ્લી ભરવાની આ વખતે તો ખરેખર કે બહુ મજા આવી ગઈ અમને તો. આનંદ આનંદ થઈ ગયો આ વખતે તો પલ્લી ભરવા ગયા ને અમે, એટલે એવી મજા આવી છે ને ખરેખર. અગરબત્તી થઈ ગઈ છે, ફૂલને એવું થઈ ગયું, ફૂલ ચડાવી દીધા, નિવેદ થઈ ગયા, શ્રીફળ ચડાવી દીધું. હજી શ્રીફળ ચડાવશે અમારા મીના જેઠ. જો ગાઈસ, બ્લોગમાં બન્યા રહેજો અમારા. અમારો બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે આવડે એવો બ્લોગ બનાવીએ. જુઓ, હવે આપણે ચોખા નાખ્યા અને માતાજીને ખોરો નાખીને પછી લાગી લીધું કે હે માં, હતાનું સારું કરજે, શરૂઆત મારાથી કરજે. નિવેદ થઈ જાય એટલે ખોરો નાખવા ઊભા થયા આપણે. હવે બધા અંદર મંદિરમાં આવશે. જો ગાઈસ, બધા મંદિરમાં દર્શન કરવા આવી જશે. બધા મંદિરમાં બેસીને માતાજીને અરજી કરશે, મા માડી. એ આપણે ટોકરી વગાડી માતાજીની. જુઓ ગાઈસ, એ ગટુ આવ્યો. મારા કાચીજી સ ગટુ આવ્યો. માતાજીના નિવેદ ચડી ગયા એટલે માતાજીના દોટ લીધો. માતાજીના નિવેદ પોકી ગયા. મા માડી રાજી ખુશીથી તમને નિવેદ આલ્યા, નિવેદ પોકી ગયા. બંકો આવ્યો, બંકાને પૂછ્યું કે હેડો ઘરે જવું નહીં? તે બંકો કે શાંતિ રાખ, જવાય હ, તરપત રાખ, તને નિવેદ કરવા એને તને જવું જવું કરી રહી છે. પણ એવું નહોતું ગાઈસ, મોડું થતું હતું કે 8-9 વાગી ગયા હતા અને અમારે લોદરા જવાનું હતું. એટલે હું બોલ બોલ કરતી હતી કે જવું હોય જવું હોય, પણ બંકો કે શાંતિથી જવાનું, હાલ ઉતાવળ કરીશ નહીં, શાંતિથી જઈએ હે.
ઉતાર કરવાનું નહીં, નિવેદ કરવા આવ્યા તો શાંતિ જવાનું. મૂકું સારું તાણ. તે અમે બધા બેસી ગયા, જવાય તાણ, કીધું શાંતિથી જઈએ, બીજું શું થાય તાણ, બેહો. તે અમે બધા બેસી ગયા. જુઓ ગાઈસ, બધા બેસી ગયા, પછી શાંતિથી જઈએ એ તાણ. તમે હેડવાન કર્યું, હેડ્યા, આવજો આવજો બધાને કીધું, બાય બાય ટાટા. કારી માનન બધાને આવજે કીધું કે હું જઉં હું જઉં, તો બધા કે ના નહીં જવું નહીં જવું કરતા હતા. હું જવું જવું કરતી હતી, બધાને બોલ બોલ કરતી હતી, મારે જવું હોય જવું હોય, તો બધા મને જવા દેતા નહોતા. હું બધાને બહુ બહુ મસ્તી કરું એટલે મને બધા કે ના તું રે થોડી વાર, થોડી વાર ગાવા રહેવાનું, નાચવા રહેવાનું હોય. મૂકો ના મારે જવું હોય તો કે ના નહીં જવાનું, થોડી વાર બેહો બેહો કરતા હતા. અમારા કાકાજી, અમારા જેઠ બધા કે બેહો, તો એટલે વારમાં માતાજીની આરતી થતી હતી, અમે આરતી કરવા રોકાઈ ગયા. કો આરતી અતિ લાભ મળતો હોય આરતીનો, તો આરતીનો લાભ લેવો જરૂરી હ. તો વિશાલે આરતી ઉતારવાનું ચાલુ કરી દીધી. ચાઉંડમાન સધીમાં ખોડિયાલમાંની ગોગા મહારાજની વિશાલે આરતી ઉતારી દીધી. બાર ચોકડીમાંની ઉતારી. ભુવાજી આવ્યા ચાઉંડમાના, ચાઉંડમાન ભુવાજીએ આરતી ઉતારી. કો આરતી ઉતારવાનો લાભ આપણને મળ્યો તો આરતી ઉતાર લાભ લેવો પડે. સતીમાન ભુવાજી આવ્યા, મારા સસરા હ સતીમાન ભુવાજી, એમણે પણ આરતીનો લાભ લીધો. અમારા કુટુંબવાળા બધાને આ આરતીનો લાભ આપતા હતા અને આપણે લાભ લેવો જરૂરી છે કે હવે આરતી થોડું મોડા ભેગું મોડું 10 મિનિટ આરતીનો લાભ લઈને જઈએ. તો અમે આરતીનો લાભ રોકાણા. તો પછી જોગણીમાના ભુવાજી આવ્યા, ચંદુ કાકા, તો એમને આરતી ઉતારી. બધા કુટુંબવાળાએ અમારા આજ આરતી ઉતારી અને બધાએ થોડો થોડો આરતીનો લાભ લીધો. આ ભટાર હ માતાજીના થોડા બાપા, એમને પણ આરતીનો લાભ લીધો. આજે તો બહુ મજા આવી હ ખરેખર. અમારા જેઠ વિના જેઠ ખોડિયારમાંના ભુવાજી હ, એમને આરતી ઉતારી. બધાને આરતી ઉતારી, કોઈ બાકી રહ્યું નહીં. અને હવે આવશે અમારો બંકો. બંકાને કોઈ હેડો આરતી ઉતારવા આવી જાઓ, તો બંકો આરતી ઉતારવા આવી ગયા. જો ગાઈસ, અમારા બંકાએ આરતીનો લાભ લઈ લીધો. બંકો તો જબરી આરતી ઉતારે હ. આજ પહેલી વાર અમારા માતાજીની આરતી ઉતરી હોય એટલે અમને બધાને બહુ હૈયે હરખ હતો ખરેખર. આ બબુ આરતીનો લાભ લેવાય. જો અમારે બબુનો તો કોઈ વટ જ અલગ હોય. બબુ આરતી ઉતારે એટલે બબુનો વટ અલગ હોય. બબુને બધા જોઈ રહ્યા હતા કે સોડી બહુ હોશિયાર હ, શ્યામ ગોપી જેવી હ. જો અમારા અજયભાઈ આયા, આપણે ઊભા હતા, કોક આવી રીતે આરતી ગાતા હતા, બધા બૈરા ઊભા ઊભા આરતી ઉતારતા હતા. પછી મેં કીધું, અમારા ચતુર જેઠ આયા, એ પણ આરતીનો લાભ લીધો. પછી મેં કીધું કે મારે આરતી ઉતારવી હ, અમને આરતીનો લાભ મળશે કે ચમ નહીં? જો આરતી ઉતારો, બધા ઉતારો, બધા ઉતારાય. માતાજીની કુળદેવીની આરતી કોણ ના ઉતારે? અમારા પણ વિજાભાઈ આવ્યા. વિજાભાઈ આવ્યા એટલે મેં કીધું કે મારે આરતી ઉતારવી હ, તો મને બધાને આરતી ઉતારવાનો લાભ મળ્યો, તે આપણે આરતી ઉતારવા લાભ પોકી જાય. મૂકું હું એકલી જઉં નહીં, બંકાન કહું તમે હેડો, માતાજી મોટું થવાય નહીં, બે જણા જોડે જઈએ તો સારું લાગે, હેડો તાન. બંકો કે હેડ તાન. તેમ બે જણાએ આરતીનો લાભ લીધો, માતાજીની આરતી ઉતારી અને બહુ આનંદ આનંદ થઈ ગયો. બે માણસે આરતી ઉતારી, માતાજીની કુળદેવીની આજ આરતી ઉતારીને અમને આનંદ આનંદ લાગ્યો કે ના. અને પછી થોડું નાચ્યા, બહુ મજા આવી હો ખરેખર. એવું નાચ્યા, એવું નાચ્યા કે ગોડું કર્યું, ગોમ ગોડું કર્યું. લે અમે તો એવા નાચ્યા, હું મારો દિયર જુઓ, અને અમારા બધા નાના મોટા દેરાણા જેઠાણા કાચી બા બધા. જો આ બાપ દીકરો ચેવા નાચી રહ્યા જો.
ફોર્મમાં આવી ગયા હતા. પાછળ ભાભી નાચવા આવતી હતી એટલે ફોર્મમાં આવી ગયા હતા. તો ગોપી ભાભી પાછળ નાચે અને મારો દિયોર નાચતો હતો. બહુ મજા આવી ગઈ અમને તો ખરેખર. હું કીધું રહ્યા ભેગા રહ્યા. અમે તો 10 મિનિટ રોકાવાનું હતું, એના બદલે કલાક રોકાઈ ગયા. આવો માતાજી આવો લાભ આલતા હોય નાચવાનો કૂદવાનો, તો માતાજી આવો લાભ ભૂલાય નહીં. જય ચાઉનમાં, જય સતીમાં, જય ખોડિયારમાં, જય ગોગા મહારાજ. આવા ને આવો મારો પરિવાર હસતો રાખજે અને આવા ને આવા નાચતા કૂદતા રાખજે માતાજી મા માળી. અમારા કુટુંબમાં બસ આવી રીતે માતાજી આનંદ જુઓ મારી, આવી રીતે આનંદ રાખજે અને બધાને આ રીતે મારી ભેગા રાખજે. આવતી સાલે આવી રીતના બધા નાચીએ કૂદીએ, આઠેમાં બહુ મજા લાવજે મારી માં. બસ માતાજી માં મારી આ રીતના ભેગા રહેશે અને આનંદ આનંદ રાખજે. તો આટલે આપણો વ્લોગ પૂરો થાય હ. અમારો વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય.